માંડલ શહેરના કેટલાક વિસ્તારોમાં તેમજ પોલીસ મથકોમાં સાત દિન ગણપતિ વિસર્જન કરવામાં આવ્યું છે. માંડલ અને ચુવાડ પંથક સહિત ગ્રામ્ય વિસ્તારોમાં છેલ્લા સાત આઠ દિવસથી ગણેશ મહોત્સવ ધામધૂમપૂર્વક ઉજવાઈ રહ્યા છે. માંડલના લગભગ તમામ સોસાયટી વિસ્તારો, શેરી, મહોલ્લા સહિત અનેક વિસ્તારોમાં સાર્વજનિક ગણેશ મહોત્સવ ઉજવવામાં આવી રહ્યા છે. ગણેશ પંડાલોમાં ક્યાંક ગરબાની રમઝટ જામતી હોય છે તો ક્યાંક અન્નકૂટ મહોત્સવો અને ધાર્મિક કાર્યક્રમો પણ યોજાતા જોવા મળે છે. ગણેશ વિસર્જનમાં ભક્તો ત્રણ, પાંચ કે સાત દિવસે બાકીના ભાદરવા સુદ ચૌદના રોજ થતા હોય છે, ત્યારે શહેરના Uma Bungalow Society, Chanakya Park Society વગેરે જેવા વિસ્તારોમાં શોભાયાત્રા કાઢીને વિઘ્નહર્તા ગણેશનું વિસર્જન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મહાઆરતી પણ કરવામાં આવી હતી અને વિશેષ ઉપસ્થિતિ ડૉક્ટર પંકજ પટેલ પરિવારની રહી હતી, જેમાં બાળકો, ભક્તજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. Story report by Mahendra Gajjar, Mandal.